Smile and my heart responded.
કેમ છો મિત્રો? આજના નવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે બેઠા છીએ આપણા છોટા હાથીમાં, તો તમે જોઈ શકો. તો મિત્રો, આ છે આપણો છોટા હાથી. તો કોઈને લેવું હોય તો અમારો સંપર્ક કરવો. તો મિત્રો, અત્યારે આપણે જમીને આવ્યા છીએ. અત્યારે આપણે જઈએ છીએ રોડ તરફ, તો તમે જોઈ શકો. મિત્રો, આપણે આપણા ડેલે પહોંચી ગયા છીએ. મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ અલંગ.
Don't wanna wait. Oh, my Indian summer, take me away. I ain't afraid. Calling your name. Oh, my Indian summer. Oh, my Indian summer.
મિત્રો, આપણે અલંગ જઈને આવી ગયા છીએ અને થોડુંક કામ હતું ત્યાં વીડિયો ઉતારે એમ નહોતો, તો આપણે વીડિયો ઉતાર્યો નથી. મિત્રો, આજે આપણા ડેલાની કરવાની છે સાફ સફાઈ. છે આપણા દાદા, પીરા દાદા, તો તમે જોઈ શકો છો.
આ માલ છે ને હારામાં હારો ભાવ આવે તો દઈ દેવું છે, પછી કઈ કહેતા નહીં કે અમે રહી ગયા. આ ઘડી છે બધી, આ છે એ વાત કરું બા. આપણા ભંગારનો ધંધો કરવા થતો નથી હવે.
I'll just do what I want. This is my pity party, pity party.
તો મિત્રો, અત્યારે આપણે છીએ આપણા ધાબે, તો તમે જોઈ શકો છો.
Stay with you, and we'll do anything that we want today. Won't be scared of falling down no more. So take me away. Some other Don't wanna wait. Oh, my Indian summer, take me away. I ain't afraid. Calling your name. Oh, my Indian summer. Oh, my Indian summer.
તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.